નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી ફરી વખત આમ તો વિદ્યા સહાયક માટે ખુશીના સમાચાર કહી શકાય કે એમનું આખું જાહેરાત થઈ ગઈ છે કે આટલી તારીખે આ વસ્તુ થશે, જિલ્લા પસંદગી થશે, શાળા પસંદગી થશે, એફએમએલ આવશે. અને હું માનું ત્યાં સુધી વિદ્યા સહાયક જે બહાર પાડે છે એ ભરતી બોર્ડનું કામ ખૂબ ફાસ્ટ છે અને લગભગ એ પ્રમાણે તારીખ પ્રમાણે લગભગ કાર્ય થઈ જ જશે, એ 100% છે. કદાચ 2-5 દિવસ આમ તેમ થાય. તો બધા ઉમેદવાર મિત્રોનો પ્રશ્ન એ છે કે સાહેબ, ક્રમિકનું શું? અમારે ક્રમિક ભરતીનું કઈ રીતનું થશે? તો મિત્રો, ખાસ ક્રમિક ભરતી પણ હજુ થઈ શકે છે, એટલે એવી શક્યતા નથી કે વિદ્યા સહાયકનું આવી ગયું એટલે ક્રમિક નહીં થાય. જો 9થી 12 માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ભરતી પ્રક્રિયા ઝડપી કરે તો ક્રમિક થઈ શકે છે. હવે વાત રહી કે આટલી કાચબા ગતિએ ચાલે છે તો એ ક્રમિક કરશે ખરા? યસ, એ ક્રમિક કરાવવા માટે મારે ને તમારે સૌએ થોડું લડવું પડશે, મારે તમારે સૌએ થોડોક સાથ સહકાર આપવો પડશે, એક એક નાનકડો વિડીયો બનાવવો પડશે, ચીમકી આપતો વિડીયો હોય, અને થોડીક નાની નાની રજૂઆતો કરવી પડશે, અને મંત્રી અને વિભાગ વચ્ચે બેઠક થાય, સંકલન થાય અને ઝડપથી ને ઝડપથી 9થી 12ની પ્રક્રિયા જો વિદ્યા સહાયક પહેલાં પૂરી થઈ જાય, અને થઈ જાય એમ છે, ડીવી થઈ ચૂક્યું છે, ક્વેરી સોલ્વ થવા માંડી છે, બસ ઝડપથી ઉચ્ચતરની પસંદગી શરૂ કરે અને પછી માધ્યમિકની પસંદગી શરૂ કરે, તો જો વિદ્યા સહાયકની પહેલાં આ ભરતી પ્રક્રિયા પતે તો કદાચ ક્રમિક થઈ શકે. અને જો ક્રમિક ન થાય તો નુકસાની દરેકને છે, કદાચ જોઈએ તે સ્થળ પણ નહીં મળે અને કદાચ એ સ્થળે તમારે ઘણા વર્ષ કાઢવા પણ પડશે, એ તમે વિડીયામાં જોયું હશે. અને બીજી વસ્તુ, જગ્યા પણ 2500થી 3000નું આમ તેમ થશે તો એ આપણા જ ઉમેદવારને તકલીફ છે. તો મંત્રીશ્રી, આજે તમારી 30 એપ્રિલનો અંતિમ દિવસ છે. 30 એપ્રિલના અંત સુધીમાં તમારે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી તમારી પ્રેસ not પ્રમાણે, પણ તમે કરી નથી. તો અમે આશા રાખીએ કે વધારે 15 દિવસ લઈને આ 15થી 20 દિવસની અંદર તમે તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દો. અને તમે પહેલેથી એક જ વાત રજૂ કરી છે કે ભરતી ક્રમિક કરવામાં આવશે, તો તમારા આ વચન ઉપર તમે અડગ રહ્યો અને ક્રમિક ભરતી કરો એવી અમારી ઈચ્છા છે. બાકી મારા તમામ ઉમેદવારોને એક ખાસ વિનંતી છે, મારા તમામે તમામ ઉમેદવારોને, કે આપણે સમિતિમાંથી એક લખાણ મોકલ્યું છે એ પ્રમાણે દરેક ઉમેદવારો એક વિડીયો બનાવવાનો છે અને એ વિડીયો તમારે બધાએ આપણા ગ્રુપની અંદર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મની અંદર મૂકવાનો છે. આજે 30 એપ્રિલ તો ઓલરેડી થઈ ગઈ છે. આજે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી, પરંતુ હજુ ડીવી સિવાય કશું થયું નથી.
તો ભરતી અમારી ક્રમિક જ કરવામાં આવે, ઝડપી કરવામાં આવે. વિદ્યા સહાયક પહેલાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને કોઈ સીટ બગડે નહીં અને ઓછા મેરિટવાળા ઉમેદવારોને પણ લાભ મળે. અને જો આમ ન કરવામાં આવે તો ટૂંક સમયની અંદર અમારા તમામ ઉમેદવારો ગાંધીનગરને ઘેરશે, ગાંધીનગરની અંદર આવશે, રજૂઆત કરશે, ઠેર ઠેર સમાજ જાગૃતિના કાર્યક્રમો કરશે. વિભાગ નો ડાઉટ વ્યવસ્થિત કામ એનું કરી રહ્યું છે. કદાચ વિભાગમાં સ્ટાફ ઓછો હોય, વધુ હોય, આપણને કશું ખબર નથી, પરંતુ વિભાગ અને મંત્રી વચ્ચે જો બેઠક થાય, સંકલન થાય અને વ્યવસ્થા થાય તો આ વસ્તુ પોસિબલ બને અને ક્રમિક ભરતી થાય તો દરેક ઉમેદવારનું હિત જળવાય, ગુજરાતના શિક્ષણનું હિત જળવાય, એવો મારે ને તમારે સૌએ પ્રયાસ કરવાનો છે. તો તમામ મિત્રોને ખાસ વિનંતી, બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌએ એક નાનો નાનો વિડીયો બનાવવાનો છે, વિડીયો ગ્રુપમાં મૂકવાનો છે, એના દ્વારા આપણે જાગૃતિ ફેલાવવાની છે, આપણે ટ્વિટર અભિયાન ચલાવવાનું છે. અને સરકાર અને વિભાગ અને માનનીય મંત્રીશ્રીઓને ખાસ વિનંતી છે, આવડી મોટી ભરતી છે, 15-20 દિવસ આમ તેમ થાય નો ડાઉટ, પરંતુ તમે એક પછી એક જે વાયદો આપો છો એને કદાચ 15 દિવસ થાય તો બરાબર છે, પણ પૂર્ણ કરો. અને આપ અત્યાર સુધી ક્રમિક ભરતી ક્રમિક ભરતી કરતા હતા તો બને ત્યાં સુધી ક્રમિક ભરતી જ કરો. દરેક ઉમેદવાર અને ગુજરાતના શિક્ષણનું હિત જળવાય. એટલે મંત્રીશ્રી અને વિભાગશ્રીને પણ બે હાથ જોડીને વિનંતી છે આવનારા ભાવિ શિક્ષક તરફથી કે બને ત્યાં સુધી ક્રમિક ભરતી થાય તો હિત જળવાય અને ભરતી પ્રક્રિયામાં જૂન સુધીમાં 1થી 12 ધોરણના તમામે તમામ શિક્ષક મિત્રોને હાજર કરવામાં આવે અને મારા ગુજરાતની સરકારી શાળામાં ભણતા બાળકને શિક્ષક મળી રહે એવો પ્રયાસ તમે કરો. નો ડાઉટ ઇતિહાસની સૌથી મોટી ભરતી કહી શકાય, ખૂબ સારી ભરતી કહી શકાય. કુબેરભાઈ, તમારી આ સૌથી મોટામાં મોટી સારી ભરતી પણ કહી શકાય, તમારો સારો પ્રયાસ પણ કહી શકાય. ભલે સંઘર્ષના અંતે તો સંઘર્ષના અંતે એક સરસ મજાનો રસ્તો નીકળ્યો અને વિભાગે પણ અત્યાર સુધી ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. તો આ છેલ્લો પડાવ આપણો જ્યારે છે ક્રમિક ભરતીનો, તો એમાં પણ અમે આપશ્રી પાસેથી આશા રાખીએ કે આ ક્રમિકના પડાવમાં પણ આપ સાથ આપો અને આપ ઉમેદવારો પાસેથી પણ આશા રાખીએ કે આ સાંજ સુધીની અંદર ઢગલો બંધ વિડીયો આવી જાય તો કાલે આપણે એક સરસ મજાનું ટ્વિટર અભિયાન ચલાવીએ. તો ઉમેદવારો વધુને વધુ લોકો સુધી આ વિડીયો શેર કરજો અને વધુને વધુ ઉમેદવારો આપણા ટ્વિટર અભિયાનમાં જોડાય અને આ ટ્વિટર અભિયાનમાં જોડાય અને વિડીયો બનાવે અને આ વિડીયો આપણા ગ્રુપની અંદર મૂકે. એક જાગૃતિ કેળવાશે, એક ઇફેક્ટ પડશે અને ક્રમિક ભરતી તરફ વિચારતા થશે. તો ચાલો સાથે મળીને એક ક્રમિક માટે પ્રયાસ કરીએ. અત્યાર સુધી આપણે રાહ જોઈ છે તો એક ક્રમિક માટે થોડો અમથો વિચાર કરીને આપણે ક્રમિકની દિશામાં આગળ વધીએ. બસ ઉમેદવારો તમારો સાથ સહકાર જોઈએ છે, વિભાગ તમારો સાથ સહકાર જોઈએ છે અને મંત્રીશ્રી તમે ખૂબ સારી ભરતી કરી છે, પરંતુ થોડી ઝડપી પ્રક્રિયા ચાલે એ બાબતે તમારો પણ સાથ સહકાર જોઈએ છે. તો આપ સૌ સાથે મળીને એક ગુજરાતના હિતમાં યોગ્ય નિર્ણય લો અને આપણા ગુજરાતના હિતને આગળ વધારીએ એવી અપેક્ષાને ફરી ફરી વખત ઉમેદવારોને વિનંતી કે એક નાનકડો એવો વિડીયો તમારે બનાવવાનો છે કે ક્રમિક ભરતી કરવામાં આવે, ઝડપી પૂર્ણ કરવામાં આવે અને જૂન સુધીમાં દરેકને હાજર કરવામાં આવે. બરોબર, આટલું તમારે કાર્ય કરવાનું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.